ચોમાસાની શરૂઆત થતા પહેલા શહેરમાં નાલા સફાઈના નામે શુન્ય.
આજે ભુજ શહેરમાં ઉપર વરસાદી સિઝન આવી રહી છે. નાલા સફાઈના નામે આજ અત્યાર સુધી સાવ કોઈ કામગીરી કરવામાં નથી આવી. અમે જ્યારે ચીફ ઓફિસરને રજૂઆત કરી તો ચીફ ઓફિસર સાહેબે આચારસંહિતાનું બહાનું બતાવવામાં આવ્યું. તેમણે કીધું કે આ આ જે જરૂરી વસ્તુ છે અને ભુજ શહેરની પ્રજા દુઃખી ન થાય એના માટે નાલા સફાઈ આવશ્યક કરાવવી પડે એવી પરિસ્થિતિ છે. એક બાજુ ગટરોના પાણી હમીરસરની બંને આઓમાં તમે જોઈ શકો છો, ગમે ત્યારે એમાં ગટરની ચેમ્બરો, એમાં નાલાઓ પણ એમાં છે અને વારંવાર એમાં ગટરોના પાણી હરિપરથી કરી અને ઠેઠ રઘુવંશી નગર સુધીના નાલામાં ગટરના પાણી તમને નજરે જોવા મળશે. આ પાણીનો નિરાકરણ કરી અને હમીરસરમાં સારો પાણી આવે એવી અમારી માંગ હતી. આ પાણી કાઢી અને તાત્કાલિક આ નાલા સફાઈ કરાવવામાં આવે, જેથી કરી આ તમે આચારસંહિતાનો બહાનો આપો છો, આમાં આચારસંહિતા લાગુ નથી પડતી. આ ભુજ શહેરની પ્રજા માટેનો એક સારી કામગીરી છે જેથી સ્વચ્છ અને સારો પાણી હમીરસરમાં આવી શકે, એ અમારી રજૂઆત હતી. બીજી અમારી રજૂઆત એ હતી કે જે વરસાદી પાણીના વહેણ જેમાં ગટરો અત્યારે ભરેલી પડી છે, વહેણ બંધ થઈ ગયા છે. અમુક તમે જ્યાં જુઓ ત્યાં અંદર કચરાના ઢગલે ઢગલા પડ્યા છે. હવે જ્યારે જ્યારે આ કામગીરી માટે કોન્ટ્રાક્ટરોને આ કામ આપવામાં આવે છે ત્યારે એવું કહેવામાં આવે છે કે આની અંદર અમારો જેસીબી હાલી શકશે નહીં અને એના કારણે નાલા સફાઈ પૂરા થતા નથી. આ રજૂઆત પણ અમે આગલા વર્ષે પણ કરી હતી કે ભાઈ, આ વસ્તુ છે એ ખરેખર ખોટી છે. તમે આટલા અઢાર ને વીસ લાખ રૂપિયામાં જો કોન્ટ્રાક્ટ આપતા હો નાલા સફાઈનો, તો આ ખરેખર નાલા સફાઈની એની જવાબદારી હોય છે. એમાં જેસીબી ના હાલે તો બીજો આ પોતાના માણસો રાખીને પણ કરાવે અથવા હિટાચી લગાવીને પણ કરાવે ત્યારે જ આ નાલા સફાઈનો પ્રશ્ન હલ થઈ શકે તેમ છે. આના માટે પણ અમે રજૂઆતો કરી છે. ભીડ અત્યારે હાલે ભીડનો તળાવ તમે જોઈ શકો છો કે જળકુંભી માટે અમે સતત લડી રહ્યા છીએ, પણ આજ દિવસ સુધી કોઈ પણ કામગીરી કરવામાં નથી આવી. અમને વર્ક ઓર્ડર બતાવવામાં આવ્યો કે આ કોન્ટ્રાક્ટ અમે આપી દીધું છે જળકુંભી માટેનો અને તા વહેલી તકે કામ ચાલુ કરવામાં આવશે, અમે વર્ક ઓર્ડર પણ આપી દીધું છે, પણ આજ દિવસ સુધી આ કામગીરી પણ નથી કરાવવામાં આવી અને આ પાણી પણ પાછો ગટરથી જ તળાવ ઉભરાય એવી પરિસ્થિતિ તમે નજરે પણ ભુજ શહેરની પ્રજા પણ જોઈ રહી છે. ખરેખર આ વિકાસ ગાંડો થયો હોય, તમે જોઈ શકો છો કે આ વિકાસ ભુજનો તો ગાંડો થઈ જ ગયો છે.